ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો જો આજે કંપની અમે કેટલા, આજ તો બહુ ટાઈમ વી ગયો છે કંપનીએ પહોંચવા. તમે જોઈ, સુરતમાં ધુમ્મસ તમે જોઈ શકો છો, કંઈ પણ બતાતું નથી. જો જો અગાડી જાય છે રિક્ષા, કંઈ બતાતું જ નથી. બધા ચાલતા ચાલતા આવે છે, તમે જોઈ શકો છો. કોઈ તો સાઈડમાં ઊભા રહી ગયા છે બાઇક લઈને. કેટલું ધુમ્મસ છે તમે જોઈ શકો છો બધા ફ્રેન્ડ્સ. બહુ જાગળ, કઈ આગળ ના જો, બધા વિડીયો શૂટ કરે છે બધા કઈ.
The go, feel the flow. Every day there's more to show. Catch the light, let it shine. This is your story, your time to climb. Through the laughter, through the rain, every joy, every little gain. Memories made, let's take the leap.
બહુ ટાઈમ વી ગયો છે કંપનીએ પહોંચવા. તમે જોઈ શકો છો કેટલું બધું ધુમ્મસ છે, કેટલું ધુમ્મસ છે. આજ તો બહુ જ ધુમ્મસ હતું. સુરતથી આવવા માટે બહુ ટાઈમ લાગ્યો અમને. કપડાં બપડા બધું પલળી ગયા. જો વરસાદ પલળી ગયા છે. દીખા હે લીલા હોય થઈ ગયા. જો કેટલું ધુમ્મસ છે. જો આજે કોઈ બાજુ બાજુમાં હોય ને એ પણ નથી બતાતા. જો બાઇક બાઇક બધું આજે હાવ બાઇકમાં પણ જો પલળી ગઈ છે આજ પહોંચવામાં. જો આ જો હેલ્મેટમાં પણ કંઈ બતાતો નહોતો ભાઈ. ભાઈ, આપણા સબસ્ક્રાઈબરને કહી દો આજ કેટલું ધુમ્મસ છે.
બહુ ધુમ્મસ છે.
આ ભાઈને નેણ છો તમારો. જો આ ઉપર લઈ ગયા છે ભાઈ. વાળ વાળ જો, તમે તો કઈ પહેરતા નથી. જોત કરી કે આપણે બે માન દેખાવી છે. જોત કરી આજે ભાઈ બહુ એટલે બહુ આજે પરેશાન થઈ ગયા, કારણ કે એ તો સારું છે અમે હળવે હળવે બાઇક ચલાવીને પહોંચી ગયા છે કંપની. એ જે અમારા પ્રતિકભાઈ, સતીશભાઈ તો આવી ગયા છે. પ્રતિકભાઈને કેયુર નથી આવ્યા, કારણ કે એને તો બહુ ધુમ્મસ, એને તો હાવ પૂરા વાડી ખેતરમાંથી આવે છે.
દેખાતું જ નહીં હોય.
એનો તો કાંઈ ના, અહીંયા એટલામાં નથી દેખાતું. સમજો, આ કંપની એરિયામાં કંઈ દેખાતું નથી. ભાઈને કેયુર આવી ગયા ભાઈ, બરાબર. આ ભાઈને તમે જો કેટલું કેટલું પાણી થઈ ગયું છે. જો પાણી તો જો ભાઈ, તમારે પાણી પાણી જો. આ ભાઈ પહોંચવામાં કેટલો ટાઈમ લાગ્યો તમારે? અમારે તો પોણી કલાક. જા જા, તારી બાઇક પાર્ક કર જા ભાઈ, કાંઈ દેખાતું નથી. હે આવે ને હાઈવે પર ભાઈ અમે કેટલા હાવ ધીરે ધીરે આવ્યા કા. હે વિડીયો નાખી દીધો. મારે આજે સાંજ મારે સાંજે મૂકવો પડશે. સારું હાલો ગાઈસ, તો હવે અમે જઈએ છીએ કંપનીમાં, મળીએ આપણે નવા વ્લોગમાં. ચલો બાય બાય.